માતાના મઢ જીએમડીસી માંથી નીકળતું ઝેરી કોલસાનો ધુમાડો માણસોનો જીવ લેશે. માતાના મઢ જીએમડીસી નજીક નદી બાજુમાં નીકળતા કોલસા ધુમાડા રાત્રે સેલ દુખે છે. રાત દિવસ ધુમાડા ખાવા પડે છે અને ખેતરમાં કામ કરતી વખતે તેમજ આજુબાજુ ગાય ભેંસોના તબેલા તેમજ માતાના મઢ ગામની બિલકુલ નજીક બે કિલોમીટર અંતરે છે. આ તમામ ધુમાડા રાત દિવસ ખાવા પડે છે. તેમજ અવરજવર કરતા તમામ વાહન ચાલક, ખેડૂત, માલધારી, પશુપાલન તેમજ ગ્રામજનો કોઈને કહી શકતા નથી. કેમિકલ યુક્ત કોલસાથી થતી બીમારી જે તમામ હૃદયને લગતી ટીબી, કેન્સર, શ્વાસ તકલીફ, ગળાની બીમારી શરૂ થઈ ગઈ છે. હવે બીમારી ઘર બનાવશે, ધીરે ધીરે બીમારી મોટો સ્વરૂપ ધારણ કરશે. આજે માતાના મઢ ઉપલાવાસમાં વીસથી પચીસ બીમારી પીડિત વ્યક્તિ મળશે. તમામ ઉપર દર્દ છે. રાજકારણી કોઈના કોન્ટ્રાક્ટર કામ ચાલે છે. જીએમડીસીમાં અમુક પરિવાર માણસો બધા લાગેલ છે, અન્ય રાજકારણી સેટિંગ હશે. હવે આ દર્દીની હાલત જોવા માટે કોઈ નથી. ફક્ત જીએમડીસીમાં કાગળ ઉપર તમામ કામગીરી ચાલુ છે તેમજ ફોટોગ્રાફી આપી તમામ છૂટા થાય છે. ફક્ત ત્રણ સાઈડ રાજકારણી સાચવવાનું એ દુઃખી ના થાય. તેમજ દેવેન્દ્રસિંહ સિક્યુરિટી સુપરવાઇઝર બધી રાજ રમત રમે છે. નાના માણસો હેરાનગતિ કરવાની. ઓળખીતાઓને જલ્દી તાત્કાલિક નોકરી અપાવે છે. નવી કંપનીમાં શું ખબર કોને રાખવું ના રાખવું, કંઈક મોટું રાજ છે. જબરજસ્ત સેટિંગ ચાલુ, આ ખુલશે પછી ખબર પડે. પંદર વર્ષ એક જ જગ્યા ઉપર સાહેબ સાથે શું સેટિંગ હશે તેવી ગ્રામજનો, શિક્ષિત, બેરોજગાર, માલધારી, પશુપાલકો જણાવી રહ્યા. મીડિયા સમક્ષ નકલ રવાના તમામ મીડિયામાં કરવી.